અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલ રામદેવ પીર મંદિરમાં તોડફોડની ઘટના સામે આવી છે. રઝાક આલમ નામના શખ્સે મંદિરનું તાળું તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને રામદેવ પીર મહારાજની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો, તેમજ હનુમાનજીની મૂર્તિ ઊંધી પાડી હતી. ઘટના પછી યુવક મંદિરમાંથી બહાર આવી અલ્લાહુ અકબરના નારા લગાવતો જોવા પડ્યો હોવાનો આક્ષેપ મંદિરના પૂજારી અને સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો અને રઝાક આલમને પકડીને પોલીસના હવાલે કર્યો હતો. મહત્વનું છે કે આ હવાલા બાદ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને કડકમાં કડક પગલાંની માંગણી કરી હતી. પોલીસે તરત જ કાર્યવાહી કરતા રઝાક આલમને અટકાયત કરી પૂછપરછ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી રઝાક આલમની માનસિક સ્થિતિ યોગ્ય નથી અને હાલમાં તેની માનસિક હોસ્પિટલમાં સારવાર પણ ચાલી રહી છે. જોકે તે ખરેખર માનસિક રોગી છે કે નહીં તેની તપાસ ચાલુ છે.
પાસે રોડ ઉપર એક નાની રામદેવજી મહારાજની એક ડેરી છે, ત્યાં કોઈ અજાણ્યા ઈસમે આજે મૂર્તિ સવારમાં વહેલી ખંડિત કરેલી હતી. જે અનુસંધાને કંટ્રોલ રૂમમાંથી ફોન આવતા તુરંત બાપુનગર પોલીસ તેમજ ગોમતીપુર પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને સદરુ જે કામના જે ફરિયાદી છે પૂજારી, તેમની આ ફરિયાદની તજવીજ ચાલુમાં છે અને જે વ્યક્તિ છે તેને પણ અત્યારે પોસ્ટે લાવી આપવામાં આવેલ છે.
સાહેબ, ફરિયાદ મુજબ શું તેઓએ ઉલ્લેખ કર્યો છે? શું આને વર્તન કર્યું હતું આખું ત્યાં?
એટલે ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવાનું થાય છે કે કોઈ અજાણ્યો ઈસમ હતો, માનસિક અસ્થિર જેવો લાગતો હતો અને મોડી રાત્રે કંઈક ત્યાં તોડફોડ કરતો હતો અને ત્યાં બાજુમાં જે સૂતો હતો, એટલે લોકો જ કંટ્રોલ રૂમમાં જાણ કરી અને એ ઈસમને અહીંયા લઈ આવ્યા છે.